રણાજી પ્રાથમિક શાળા મુલાકાત અને એક બાળકનું Vali sampark કરવા માટે જઈએ. અલ્પેશભાઈ, કયા ધોરણનું બાળક છે વાલી સંપર્કમાં આપણે જઈએ છીએ?
ધોરણ 3.
તો ભાઈ, Vali sampark કરવો ખૂબ જરૂરી છે કે બાળકો સમજે. આ વાલીઓને સમજાવવા પડે છે. ઘરે ડોબાને હાચવે પણ છોરાને નહીં હાચવતા. એટલે એમને કહેવું છે કે તમારા ડોબાનું જેટલું ધ્યાન રાખો છો એના કરતાં ડબલ છોરાઓનું ધ્યાન રાખો ભાઈ. તો જઈએ છીએ. તો સવારી જઈ રહી છે, બંને બાજુ લીલોતરી દેખાય છે. કાદવ કીચડવાળા છે એટલે આ એક સરસ રસ્તો મળી ગયો છે. આ બાજુમાં તળાવ છે. આ છોકરો જે વાલી સંપર્કમાં જઈએ છીએ, આ તળાવમાં માછલી પકડતો હોય છે. તેને સમજાવવો છે અને શાળાએ લઈને આવવો છે. આ તળાવમાં માછલી પકડે છે એવા સમાચાર મળ્યા છે, એટલે પહેલાં તળાવે આવ્યા, હવે એના ઘેર જઈએ છીએ. છે બોલો, કયા ગોપાલભાઈ? ગોપાલભાઈ ઝડપાઈ ગયા છે. ધોરણ 4માં રણાજી પ્રાથમિક શાળામાં ભણે છે, પણ ગોપાલભાઈ શાળાએ આવતા નહીં. ગોપાલભાઈ પાસે જ આપણે જવાબ લઈએ. ગોપાલભાઈ, પહેલા હાથ મિલાવો. હાથ હાથ હાથ. ઓકે, કેમ શાળાએ આવતા નથી ભાઈ? જો જો, આવું ખોટું ના શીખવાડશો તમે. વીત છે ઉધરસ ને એવું થયું એવું કહેશો નહીં. છોકરાઓને આ રીતે તમે છાવરો છો, પણ એમનું ભવિષ્ય વિશે કેમ નહીં વિચારતા તમે? શું નામ છે? તમે એના મમ્મી છો? તો આ તળાવે જાય, આ બધું કરે, એ બધું ચાલે? તમને લોકોને કેમ ભણાવવાનું ગમતું નહીં છોરોને? તમે કેટલું ભણેલા છો કહો? તો પછી તમારા છોકરાઓને તો ભણાવો.
રોજ માછલી પકડે નહીં પકડતો હવે? સાચું કહો, સાચું કહો.
પણ છોકરાઓને જુઓ, સમજણ આલો સારી એવી. અને ગોપાલ, આ શું કર્યું? આ આગળીએ કશું કર્યું નહીં. તો હવે તારે શાળાએ રોજ આવી જવાનું છે, બરાબર? જુઓ હવે અલ્પેશભાઈ, આ છોકરો રોજ આવી જશે. ના આવે તો મને જાણ કરો, હું ફરી આવીશ, સમજી લો. હવે એક પણ રજા, તમારો કોઈનો છોકરો ગેરહાજર રહેશે? આવી જ જાય છે. તો ચલો, તો આ તમારા બેનપણી જ હોય તો આ બે બુનો, આ બુન કેમ આવો છે? તમારા બુનને સમજાવો કે ભાઈ છોકરોને હેર મોકલો.
માછલા પકડીને ઘેર બનાવે છે.
તું કેમ ભણે છે? સાતમામાં. આ છોકરો નહીં જતો લાગતો. ચોનો છે? તો એનું ભણવાનું ના બગડશો, મોકલી દેજો. આ છોકરું એ ઘેર રહ્યું છે આજે.
એવું છે એમ ને?
એ આવે છે દરરોજ, હા, એ આવે.
સારું, શું નામ તમારું? લીલાબેન. છોકરો ઘેર રહેવો જોવે નહીં. અને ગોપાલ, શું કીધું? ચલ, મને કહી દે હેડ, ઘેર રહે, એકે રજા નહીં પાડું કહી દે. એમ નહીં, બોલ બોલ, એકે રજા નહીં પાડું 100%?
અને આજથી માટલા નહીં પકડ્યો એમ કહી દે.
ના ના, એવું નહીં, પ્રોમિસ કર દે. પ્રોમિસ ને? ઓકે.
આવી જજો હો.
લીલાબેન, લીલાબેન ને નોમ ભૂલી જવાની બીમારી જ મને. તો જુઓ લીલાબેન, એકે રજા પાડવું ના જોવે છોકરું તમારું. છોકરું માનતું નહીં, આ જવાબ મારા ના જોઈએ. અને તમારા બધાનો છોકરો ઘેર ઘેર રહેવો જોઈએ ને બધો ભણો. શાળામાં શું ચલાવ્યું શું નહીં બધું જ પૂછો. છોકરાનો ધ્યાન રાખો ભાઈ. છોકરો ભણતો નહીં, સરકાર આટલું બધું કામ કરે છે અને આપણે ભણીએ નહીં એ કેવું? અને આ અલ્પેશભાઈ જેવા સાહેબો તો ભાગ્યે જ મળે આપણને. બહુ સરસ સાહેબ છે તમારા સ્કૂલમાં. આ ભાવેશભાઈ સારા છે, પેલા બેન છે એ બી સારા છે. ત્રણ શિક્ષકો છે સરસ, એમડી એમ સારું મળે છે. ચોપડાઓ બાળકોનું પર્સનલ ધ્યાન રાખે છે, તો કોઈ રજા પાડશો નહીં, મોકલો. અને તમારા બેનને શું કહી દો, સુધાર દો, બરાબર? સારું, ચલો.
એમાં તો છોકરા આપણે જ બગાડીએ, આપણા છોકરા આપણે જ બગાડીએ, એવું થાય.
હા, એટલે તમારા બેનને સલાહ આપજો ભાઈ, ગોપાલ ભણ્યાને તમારે ધ્યાન રાખજો તમે. હો.
કાલે સાહેબ કહેતા હતા ને, ગોપાલ
બા ભણેલો છો? નહીં ભણેલો? જો બા જેવા, બા તો જૂના જમાના, પણ ગોપાલ તું આવી જજે હો ભાઈ.
શું કીધું?
તો ગોપાલના ઘરની મુલાકાત કરી છે ને ગોપાલ હવે આવી જવાનો છે એવી વાત થઈ છે. હવે Vali sampark અહીંયા પૂરો થાય છે. કોઈ આપણા થકી કોઈ બાળકની જિંદગી બદલાય એ જરૂરી છે અને આ એક નાનો અમથો પ્રયાસ છે મારો. આભાર.